કેરીની સિઝન પૂરી થાય તેની પહેલાં આ રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કર્યા જેવી છે. motichur na ladoo જેવી દેખાતી આ રેસિપી મેંગો અને નારિયેલમાંથી બનાવીશું. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવી મીઠાઈ. તો આના માટે મેં એક આખું નારિયેલ લીધું છે, જે શ્રીફળ આવે છે તેની છાલ ઉતારી તેના નાના નાના ટુકડા કરી અને મિક્સરમાં આપણે ચલાવી લેવાનું છે. અહીંયા પર તમે સૂકા નારિયેલનો પણ ઉપયોગ કરી શકો છો, જે સૂકા નારિયેલનું ખમણ છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. તેનાથી રેસિપી થોડી ઇઝી બની જશે. અહીંયા નારિયેલને આપણે પલ્સ મોડની ઉપર ચલાવવાનું છે. એકદમ ફાઇન આપણે ચલાવીશું તો આમાંથી મિલ્ક સેપરેટ થશે, એટલે એકદમ પલ્સ મોડ ઉપર રાખી 2થી 3 મિનિટ સુધી ચલાવી લઈશું. હવે એક પેનની અંદર કશું જ એડ કર્યા વગર આપણે નારિયેલને સારી રીતે રોસ્ટ કરીશું. ત્યાં સુધી આપણે કેરીને કટ કરી લઈએ. તો અહીંયા પર મેં એક મીડિયમ સાઇઝની કેસર કેરી લીધી છે, જે સ્વાદે ખૂબ જ મીઠી છે, એટલે આપણે આમાં ખાંડ કે ગોળ કે સાકર તમે જે પણ એડ કરો તે ઓછું કરવાનું રહેશે. અહીંયા પર કેરીને એકદમ સારી રીતે નાના નાના ટુકડામાં કટ કરી લીધી છે. હવે મિક્સી જારની અંદર કેરીની સાથે મેં અહીંયા સાકરના, મારી પાસે ક્રશ કરેલી સાકર હતી તો મેં એ એડ કરી છે. તમે તમારી ટાઈપનું જે સ્વીટનર હોય તે તમે એડ કરી શકો છો. ગોળની સાથે પણ આ રેસીપી ખૂબ જ સારી લાગે છે અને સાકર હોવાના કારણે આ ખાંડથી થોડીક એવી હેલ્ધી બનશે. અહીંયા પર આપણે જે નારિયેલ હતું એકદમ ડ્રાય થઈ ગયું છે, તમે જોઈ શકો છો સેજ એવો બ્રાઉન કલર અને સરસ એવી સુગંધ આવી ગઈ છે નારિયેલમાંથી, એકદમ દાણો છૂટો થઈ ગયો છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે જે મેંગોની પ્યુરી બનાવેલી હતી એ એડ કરી દઈશું. અહીંયા પર તમે જો સૂકા નારિયેલનું ખમણ લેતા હોય તો આ રેસિપી થોડી વધારે જ ઇઝી થઈ જશે, કારણ કે આમાં કશા નારિયેલને આપણે મિક્સ કરવાની કે પકાવવાની કશી જ ઝંઝટ રહેતી નથી અને એકદમ સોફ્ટ એ રેસિપી બનશે. અહીંયા પર તમે જોઈ શકો છો જે નારિયેલના પીસીસ છે એ મેં એકદમ બારીક એવા નથી કર્યા, જેથી ખાવામાં પણ ખૂબ જ સારા લાગશે. તો સારી રીતે એકવાર બધું મિક્સ કરી દઈશું. જો તમે મારી ચેનલ ઉપર નવા હો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો આવા યુનિક રેસિપીસના વિડીયોઝ જોવા માટે. અહીંયા પર આપણે બાઇન્ડિંગ માટે અને સરસ એવો માવા જેવો ટેસ્ટ આવે તેના માટે 1 કપ જેટલું મિલ્ક પાવડર હું એડ કરું છું. પહેલાં થોડું એડ કરવાનું, પછી તમને જરૂર જણાય તો થોડું વધારે એડ કરી દેવાનું. હવે અહીંયા પર એક અડધી ચમચી જેટલી એલચીનો પાવડર એડ કર્યો છે. તમે ઈચ્છો તો કેસરનો પણ ઉપયોગ કરી શકો, તેનો પણ ટેસ્ટ સરસ આવશે.
તો હવે મિશ્રણ આપણું પેનથી છૂટું પડવા માંડે અને એક સાથે આવી રીતે થઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. ત્યારબાદ એને ઠંડુ કરી અને આ રીતના બોલ્સ વાળી શકાય. તમે ઈચ્છો તો આને પ્લેટમાં પાથરી અને આના ઢેફલા પણ પાડી શકાય છે, પણ હું અહીંયા લાડુનો શેપ આપું છું. હવે આની ગાર્નિશિંગ માટે પિસ્તાની કતરણનો ઉપયોગ કર્યો છે. તો આ રેસિપીને તમે 7 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. જો ફ્રેશ મીઠાઈ બનાવવી હોય તો તે 5થી 7 દિવસની અંદર આપણે પૂરી કરવી પડે છે, નહીંતર તે બગડી જાય છે. તો આ રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કર્યા જેવી છે. લીલા નાળિયેર અને કેરી સાથે એલચીનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે છે. આ મારી રેસિપી તમને કેવી લાગી કોમેન્ટમાં મને જરૂર જણાવજો અને તમે વીડિયો કયા સિટીમાંથી જોવો છો તે પણ મને જરૂર જણાવજો. Thank you for watching.